જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારાઈ અને ઓમ થોમાણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દર્શકો, dwarka today હર વખતે બધા જ સેન્સિટિવ રિપોર્ટ્સ ગ્રાઉન્ડ લેવલથી એમના દર્શકો માટે લઈને આવતા હોય છે. આજે એવા જ એક ખૂબ જ અગત્યના અને સેન્સિટિવ રિપોર્ટ આપના માટે અમે લઈને આવ્યા છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો, ભારતનો સૌથી મોટો દરિયા કિનારો એટલે ગુજરાતનો દરિયા કિનારો, એમાં પણ ખૂબ જ સેન્સિટિવ કહેવાય એવો દ્વારકા ઓખા મંડળનો દરિયા કિનારો, જે તમે મારી સમક્ષ જોઈ શકો છો. દ્વારકા ટુડેના ગ્રાઉન્ડ લેવલ રિપોર્ટથી હું ખાસ કરીને વ્યુઅર્સ માટે લઈ આવી છે. દર્શકો, આ જે દરિયાકાંઠો તમે જોઈ શકો છો, ખૂબ જ સેન્સિટિવ એરિયા છે દેશની સુરક્ષાની દ્રષ્ટિએ અને અસામાજિક પ્રવૃત્તિની દ્રષ્ટિએ, અને વારંવાર અસામાજિક પ્રવૃત્તિઓ અહીંયા થતી હોય છે. ગુજરાત પોલીસ દ્વારા, દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા અનેક સફળ પ્રયત્નો દ્વારા જે અસામાજિક એક્ટિવિટીઝ છે એને રોકવામાં આવતી હોય છે. ત્યારે ખૂબ જ ગંભીર બાબત જે આજરોજ દ્વારકાના દરિયાકાંઠા કિનારે બની છે એ છે ડ્રગ્સનું, જે ડ્રગ્સનું અંદાજિત 16 કરોડ અને 30 પેકેટનું અફઘાની ઉત્પાદનવાળું, એમના અફઘાનિસ્તાનની કંપનીના બ્રાન્ડિંગવાળું જે ચરસનો જથ્થો બિનવારસુ દ્વારકામાં આ જ જગ્યાએ પર, આ જ સ્થળ પર, જ્યારે દ્વારકા ટુડેની ટીમ ગ્રાઉન્ડ ઝીરોથી તમને બતાવી રહી છે, આ જ જગ્યાથી આજરોજ દ્વારકા દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા પકડવામાં આવ્યું છે. ખાસ મહત્ત્વની બાબત એ છે કે જ્યારે ખૂબ જ સેન્સિટિવ દરિયાઈ પટ્ટો ગુજરાતનો છે, ઓખા મંડળનો છે, ત્યારે આ જ જગ્યાથી અંદાજિત 2 મહિના પહેલાં પણ 50 લાખની કિંમતનો ચરસનો જથ્થો બિનવારસુ પકડાણો હતો. ત્યારબાદ આજરોજ પાછો આજે અનેક સવાલો ઉપડે છે દર્શકો કે આટલું બધું મોટા જથ્થામાં જ્યારે ડ્રગ્સ દરિયાકાંઠે પહોંચતું હોય તો દેશની સુરક્ષા માટે પણ એક અગત્યનો પ્રશ્ન ઊભો થતો હોય છે. અને ખાસ કરીને જે ડ્રગ્સનો મામલો છે તો જણાવણી કે આમાં તંત્રએ ખાસ જોવું પડે એમ છે કે જે આ ડ્રગ્સનું સ્મગલિંગ આવે છે એ આપણા દુશ્મન દેશ દ્વારા અનેક પ્રયત્નો કરી ભારત દેશમાં ડ્રગ્સ ઘુસાડવાની દરિયાકાંઠાથી કોશિશ કરતું હોય છે, જેનાથી ભારત દેશની આર્થિક વ્યવસ્થા નબળી થાય અને જે આપણા દેશનું યુવાધન છે એને પણ ખતમ કરવાની આ આંતરરાષ્ટ્રીય સાજિશ હોઈ શકે, આપણા દુશ્મન દેશની સાજિશ હોઈ શકે, એ પણ એક મોટો સવાલ છે. અને ખાસ કરીને તંત્રને તપાસ કરવી જોઈએ. તો ખૂબ જ અગત્યનો સવાલ દર્શકો એ છે કે આ બિનવારસુ આટલા મોટો ડ્રગ્સનો જથ્થો દરિયા કિનારે પહોંચે છે કેવી રીતે અને જે ક્યાંથી આવે છે, કયા દેશથી આવે છે. આમાં તો અફઘાનિસ્તાન દેશનું જે પ્રોડક્શન છે એના ઘણા બધી હિન્ટ્સ મળે છે, પણ કયા દેશથી આવે છે, ક્યારે આવે છે અને લોકલી અહીંયા કોઈ ગ્રુપ કે કોઈ વ્યક્તિ આ સિન્ડિકેટમાં સંકળાયેલું છે કે નહીં, એ ખાસ તપાસનો મુદ્દો છે. અને ખૂબ જ અગત્યની બાબત છે કે દરિયા તો ખાસ દર્શકો, આ વખતની જે આજ રોજની વાત કરીએ તો જે ગઈકાલે મોડી રાતે દ્વારકા પોલીસને જાણ મળતા ખબર પડી કે એક બિનવારસુ પાર્સલ અહીંયા રખડે છે અને તપાસ કરતાં એ ડ્રગ્સનો મોટો જથ્થો પકડાયો. ત્યારે જ્યારે આવી રીતના બિનવારસુ કોઈ વસ્તુઓ, પેકેજીસ મળે છે, બહુ સેન્સિટિવ હોય છે અને પોલીસ તંત્ર માટે પણ એક ખૂબ જ મોટી ચેલેન્જ હોય છે કે આની મૂળ સુધી જવું અને જે કલ્પ્રિટ્સ છે એને પકડવા અને દેશની સુરક્ષાને અખંડ રાખવી એ એક મોટી ચેલેન્જ હોય છે. પણ ખૂબ જ પ્રયત્નશીલ દેવભૂમિ દ્વારકાના એસપી નિતેશ પાંડે છે અને એમની ટીમ છે, ખૂબ જ. આજરોજ દ્વારકાના દરિયાઈ કાંઠે જે બિનવારસુ ડ્રગ્સ પકડાણું એની માહિતી માટે આપણે દ્વારકા જિલ્લાના વરિષ્ઠ પત્રકાર અને કસ્ટમ્સ સાથે ઘણું ગાંઠ કામ કરેલું, કસ્ટમ્સની સાથે કામ કરેલું એવા વ્યક્તિ સુરેશભાઈ ધોકાઈ આપણી સાથે છે, ઓખાના વતનીને. સુરેશભાઈ, અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે આપણો જે દરિયાઈ કાંઠો છે ઓખા મંડળનો ખૂબ સેન્સિટિવ છે અને સિક્યુરિટીની દ્રષ્ટિએ અને જે અસામાજિક તત્વો છે, અસામાજિક પ્રવૃત્તિઓ છે એની દ્રષ્ટિએ પણ ખૂબ જ સેન્સિટિવ એરિયા છે. શું કહેશો આની સેન્સિટિવ વિશે?
એમાં એવું છે રવિભાઈ, આપનો મુદ્દો બહુ સાચો છે. એકચ્યુઅલી આ સેન્સિટિવ એની પાછળના કારણો એવા છે કે દાણચોરીની શરૂઆત તમે જાઓ તો એકચ્યુઅલી ઓખાના જ એક માણસે કરેલી છે, 1965થી ચાલતું થયેલી છે. પણ દાણચોરીની વ્યાખ્યા એવી છે કે દાણ એટલે ટેક્સ, કોઈ બીજી વસ્તુ નથી. જે તે સમયે પહેલાં, આજે 1965થી વાત કરીએ તો ત્યારે આપણે સૂકા મેવા અહીંયા મળતા નહીં, તો સૂકા મેવાની દાણચોરી થતી. અહીંથી પછી બીજી વસ્તુઓ જતી, ચાંદી જતી. એના પછી ઘણી બધી દાણચોરીઓ થઈ, પણ મેઇન સેન્ટર ઓખા અને સૌરાષ્ટ્ર રહ્યું હોય તો મેઇન કારણ એ છે કે અહીંના માણસો વાણવટામાં જોડાયેલા છે. જે માણસો અત્યારે એના સિવાયના તમે સૌરાષ્ટ્ર સિવાયના બંદર ઉપરના માણસો જાઓ તો એ લોકો બહુ ઓછા છે. તો વાણવટું કરવું એનો મતલબ એ છે કે તમારે વિદેશમાં જવાનું. હવે વિદેશમાં જાઓ એટલે ત્યાંથી તમને કોઈ પણ વસ્તુ એવી નથી કે જે તમને અવેલેબલ ના હોય કે એનો ઉપયોગ કરવા તમને ન હોય, તો વાણવટીઓને પગાર શું મળે? કાંઈ નહીં. તો જે તે સમયે આ બધા વાણવટીઓ છે આ દાણચોરીના ધંધામાં સક્રિય થયા, દાણચોરી હાલી. પણ એ દાણચોરી છે ને ફક્ત ને ફક્ત ટેક્સ ચોરી સિવાય કાંઈ નથી. આ જે વસ્તુ અત્યારે જે દાણચોરી થઈ રહી છે એ તો ઇન્ટરનેશનલ લેવલની થઈ રહી છે ને એની અંદર જે કોઈ ખેલાડીઓ છે બધા મોટા આંતરરાષ્ટ્રીય દાણચોરો છે. આ તમે માનતો હો કે સ્થાનિક માણસો છે, સ્થાનિક માણસો જે પહેલાં શું હતું ખબર છે કે જે તે ખાતાના બધાય ઇન્ફોર્મરો હતા. સમજો એટલા સમજો એવી વાત છે. હું ઘણા બધાને ઓળખું છું, એ બધા પેડલરો થઈ ગયા છે, આ એ બધા સ્લીપર સેલના માણસો બની ગયા છે. તો એ પોતે જ કરવા માંડ્યા છે, કારણ કે જે તે સમયે પોતે એ લોકો જે તે સમયે જે તે ખાતાના પોતે ઇન્ફોર્મર હતા, એને ખાતા સાથે સંબંધો છે. એટલે ખાતાને એટલો બધો ઇન્ટરેસ્ટ નથી રહ્યો કે ભાઈ આ વસ્તુ આપણે પકડવી જોઈએ કે આ વસ્તુ આપણે.
સુરેશભાઈ, વાત કરીએ કે સેન્સિટિવની વાત કરીએ કે ઇન્ટરનેશનલ બોર્ડર છે, સામે 90 દર્શકો બતાવે કે દર્શકો જે અમારી પાછળ જે તમે દરિયો જોઈ રહ્યા છો, પાકિસ્તાનથી ફક્ત 90 નોટિકલ માઇલ્સ દૂર છે કરાચી બંદર અને આ ઓખા પોર્ટ પર અંદર ઓખાના દરિયાકાંઠે અમે ઊભા છીએ, ખૂબ જ નજીક ડિફેન્સ છે. તો સિક્યુરિટીની દ્રષ્ટિએ શું કહેવા માંગો છો તમે કે એકદમ સેન્સિટિવ છે, ખુલ્લું છે, જ્યારે કોસ્ટગાર્ડ, કસ્ટમ્સ, નેવી એનું કામ કરતી હોય છે, પણ જ્યારે આવા બનાવો બને છે, બિનવારસુ ડ્રગ્સ બને છે, તો ત્યારે ડ્રગ્સ સાથે ઘણી બધી સિક્યુરિટીને ઉપર પણ જ્યારે હોય છે ત્યારે એક વિચારવા જેવી બાબત આવી જાય છે.
જો રવિભાઈ, એમાં એવું છે કે આજે દેશ આઝાદ થયો એના પછી 1978ની અંદર ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઝોનની રચના થઈ કે દુનિયાના દરેક દેશોએ નક્કી કર્યું કે આપણા દરિયો કિનારો છે તેની બાઉન્ડ્રી લાઈનો આપણે નક્કી કરવાની છે. તો એ પ્રમાણે આપણી બાઉન્ડ્રી લાઈન ફક્ત અહીંથી 12 નોટિકલ માઇલ સુધીની જ કહેવાય માલિકીની. એના પછીનો 200 નોટિકલ માઇલનો વિસ્તાર છે એ આપણો ઇકોનોમિક ઝોન કહેવાય કે એમાંથી આપણી જે કંઈ ઉપર થાય એ આપણી કહેવાય. ભાઈ, વોટર છે ઇન્ટરનેશનલ વોટર છે. હવે ઇન્ટરનેશનલ વોટર છે એને કારણે કોઈ પણ ઇન્ટરનેશનલ વ્યક્તિ કે દુનિયાની કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વાહન એમાં પ્રવેશીને અવર જવર કરીને તમે રોકી નથી શકતા. એ વસ્તુએ મોટા મોટું દાણચોરીનું દ્વાર ખોલ્યું છે. જો એ નિયમ ન બન્યો હોત કે એ કાયદો અમલી ન બન્યો હોત તો આજે આપણને ઘણી બધી અનુકૂળતા હોત એ લોકોને પકડવા માટે. આજે પરિસ્થિતિ એવી થાય કે આજે આપણે સમજીએ છીએ કે કોઈ દાણચોરીનું વાહન આવે છે કે દાણચોરીનો માલ કે હથિયાર ગમે ભર્યું, પણ એ ઇન્ટરનેશનલ વોટરમાં છે તો આપણે એને પકડી શકતા નથી. કારણ કે તો તમે મેનિફેસ્ટ દેખાડી દેશે કસ્ટમની કે અમે શ્રીલંકા જાય છે, અમે અહીંયા જાય, તમે કાંઈ કરી શકતા નથી. પછી હવે પરિસ્થિતિ એ છે કે જ્યારે જીપીએસ નહોતા, જ્યારે સેટેલાઇટ ટેલિફોન નહોતા, ત્યારે આ જ માલને ઉતારવા માટે સ્થાનિક માણસોની જરૂરિયાત રહેતી. કારણ કે ભાઈ એ માણસ ડિલિવરી લેવા જાય, ડિલિવરી ક્યાં આપવી, કેવી રીતે આપવી, કોને આઈડેન્ટિફાય કરવા, કેવી રીતે આઈડેન્ટિફાય કરવા, એ પણ તે પહેલાં પિક્ચરમાં દેખાતા, પછી નોટના બે ભાગ પાડે, એક નોટ આને આપે, એક નોટ સામે આપે, એકબીજાને દેખાડે, પછી માલની ડિલિવરી આપતા. હવે એવું તો કંઈ રહ્યું નથી.
પણ સુરેશભાઈ, ટેકનોલોજીની વાત તમે જેમ કરી તો અત્યારે ટેકનોલોજીનો બહુ સારો ઉપયોગ પણ સરકાર કરી રહી છે ડિફેન્સની અંદર. તમે હમણાં જ અમને બતાવ્યું કે દર્શકો બતાવ્યું કે દર્શકો, જે આ ઓખાનું લાઇટ હાઉસ છે એના ઉપર એક જે રડાર ફરી રહ્યું છે એ પર્ટિક્યુલરલી જે દરિયામાં વેસલ્સ છે, શિપ્સ છે, બોટો છે ચાલતી હોય છે એને મોનિટર કરવા માટે હોય છે. સુરેશભાઈ, આ શું ડિવાઇસ છે ને કેવી રીતે કામ?
એકચ્યુઅલી રવિભાઈ, આ વસ્તુ છે ને 26/11/2008માં કસાબ એન્ડ કંપનીએ જે આતંકવાદી હુમલો કર્યો એના પછી કેન્દ્ર સરકારે બનાવેલી વીટીએમએસ છે. આખો મતલબ થાય વેસલ્સ ટ્રેકિંગ મેનેજમેન્ટ સિસ્ટમ. ઓખાથી માંડીને કચ્છના આખા સુધીમાં આવા 11 વીટીએમએસ સેન્ટર બનાવેલા છે. આની અંદર એવી બધી આધુનિકતા છે કે ખરેખર ઇન્ટરનેશનલ લેવલ ઉપર અત્યારે નિયમ છે કે કોઈ પણ ઇન્ટરનેશનલ વોટરની અંદર જે કોઈ વાહન, દરિયાઈ વાહન જાય એની અંદર એઆઈએસ સિસ્ટમ હોવી જોઈએ. એઆઈએસનો મતલબ એ થાય કે ઓટો આઈડેન્ટિટી સિસ્ટમ. હવે જે તે સમયે જે તે પોર્ટ ઉપરથી કસ્ટમ્સ જ્યારે ક્લિયરન્સ સર્ટિફિકેટ આપે છે ત્યારે એના ડેટા એઆઈએસ દ્વારા આ વીટીએમએસમાં ખ્યાલ આવી જાય છે. એની અંદર દરેક શિપનું નામ, દરેક શિપના રજિસ્ટ્રેશન નંબર, દરેક શિપ કયા દેશને નોંધાયેલ છે, કેટલું ગ્રોસ વેટ છે, કેટલું ટેર વેટ છે, બધું એની અંદર ડોટેલ હોય.
પ્લસ એમાં કેપ્ટન્સ, ક્રૂઝ, એના નામ, ડેટા, બધી આખી કુંડળી એની હોય. હવે એ એઆઈએસ સિસ્ટમ્સને કારણે આ વસ્તુ બનાવવામાં આવી, પણ પરિસ્થિતિ અત્યારે એવી છે કે આ ફિશિંગ બોટો છે એમાં જીપીએસ લગાવ્યા જ, એઆઈએસ કોઈ નથી લગાવતું. હું ઘણા સમયથી માગણી કરું છું કે તમે આ ફિશિંગ બોટોને જો ડીઝલમાં સબસિડી આપો છો, તમે બીજી રીતે આર્થિક મદદ કરો, તો તમે બોટો માટે કહો કે કાં તમે 12 નોટિકલ માઇલની અંદર તમે ફિશિંગ કરો, 12 નોટિકલ માઇલની બહાર જવું હોય તમે એઆઈએસ લગાડો, તો તમારી બોટ ક્યાં જઈ રહી છે, શું મુવમેન્ટ કરી રહી છે, શું નહીં, બધા વીટીએમએસમાં ખબર પડે. અત્યારે જે કાંઈ આપણે સફળતા મળી છે આ ડ્રગ્સ પકડવામાં, દુવારિયા વીટીએમએસને કારણે. આ વીટીએમએસમાં ભલે તમને આઈડેન્ટિફાઈ ન થતું, પણ કોઈ પણ બોટની મુવમેન્ટ આગળ પાછળ થાય, શંકાસ્પદ મુવમેન્ટ હોય, તો કમસે કમ આ લોકો અત્યારે મોનિટર કરી ને એના ડેટાના આધારે આ માલ પકડવામાં બહુ ઉપયોગી બને છે.
સુરેશભાઈ, જોઈએ તો ઘણા સમયથી તમે ઓખામાં જ વસો છો અને બધું તમારી નજર સામે થતું હોય છે. વર્ષોથી જે બધી એક્ટિવિટીઝ દરિયામાં થાય તમે સંકળાયેલા છો. તો લાસ્ટ 3-4 વર્ષથી જોઈએ તો જ્યારથી દ્વારકા, દેવભૂમિ દ્વારકાના એસપી નિતેશ પાંડેએ ચાર્જ લીધો છે, ઘણી બધી આવી ગેર પ્રવૃત્તિઓ જે દરિયામાં થઈ રહી છે, ગુજરાત ATS, customs, coast guard, navy અને સ્થાનિક પોલીસની સાથે મળીને અનેક સારી કામગીરીઓ, ચાહે ડ્રગ્સ પકડવાની હોય કે ઘૂસપેઠિયા કોઈ હોય એ લોકોને પકડવાની હોય તો કરતા હોય છે. શું કહેશો આ વિશે?
ના, બહુ સારી કામગીરી અત્યારે ચાલી રહી છે, પણ રહી વાત પ્રોબ્લેમ્સ એ છે કે આજે બધા પાસે લિમિટેડ પાવર્સ છે. આજે કોસ્ટગાર્ડ છે, કોસ્ટગાર્ડનું કામ કોસ્ટલ એરિયાનું ધ્યાન રાખવાનું, નો ડાઉટ એની સપોર્ટિંગમાં એટીએસ હોય છે, નો ડાઉટ એની સાથે સપોર્ટની અંદર સ્થાનિક પોલીસો હોય છે, પણ પરિસ્થિતિ અત્યારે એ છે કે સ્થાનિક પોલીસે એક જ વસ્તુ જરૂરિયાત છે કે એને પોતાના ઇન્ફોર્મરો ડેવલપ કરવા પડશે, પડશે ને પડશે. આજે એ જે વસ્તુઓ છેલ્લા 10-15 વર્ષથી બંધ થઈ ગઈ છે ને એને વ્યવસ્થિત ચાલુ કરી રાખે ને અત્યારે એ લોકો પાસે છે ઇન્ફોર્મર નથી છે, નથી એવું નથી, પણ એ લોકો સ્થાનિક ગુનાઓ માટેના છે. આ ઇન્ટરનેશનલ ગુનેગારોને પકડવા માટે જે પહેલાં કસ્ટમ્સ પાસે ઇન્ફોર્મર હતા, આઈબીઓ પાસે ઇન્ફોર્મર હતા, પોલીસ પાસે હતા. અત્યારે આ આખું નવું ડેવલપ એ લોકોએ કરીને છૂટકો છે. જો એ આખું નેટવર્ક ઊભું કરી લે તો આ વસ્તુ અટકી જાય. એમાં કોઈ લાંબી વિધિ કરવાની જરૂર નથી. એક તમે ફિશિંગ બોટમાં એઆઈએસ નાખો ને એક લોકલ લેવલે તમે બધાના પોતપોતાના ઇન્ફોર્મરોનું આખું નેટવર્ક હોય, એકબીજા સાથે શેરિંગ કરે ને પકડી લે, તો આ કોઈ વસ્તુ અશક્ય નથી કે આ વસ્તુ ગુજરાતમાં એક એક માણસ પણ અંદર આવી શકે. આ હું તમને ગેરંટી આપું છું. એના માટે જરૂરી છે કે તંત્ર આના માટે થોડુંક સજાગ થઈ સક્રિય થવું પડે.
ખૂબ સરસ માહિતી આપી સુરેશભાઈ આપને. દર્શકો, તો આજનો આ સ્પેશિયલ રિપોર્ટ dwarka today એની dwarka ટુડેની ટીમ એમના વ્યુઅર્સ માટે ખાસ લઈ આવી હતી કે જે આંતરરાષ્ટ્રીય બોર્ડર્સ છે, આંતરરાષ્ટ્રીય પાણી છે અને ભારતની, ગુજરાતની, દ્વારકાની સેફટી માટે અને જે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એને રોકવા માટે અનેક પ્રયત્નો જરૂરી છે, જે અમુક પ્રયત્ન કરે બી છે, પણ શું વધારે આમાં જરૂરિયાત છે, શું ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય જેનાથી જે આપણી તંત્રની, આપણે પોલીસ સ્ટાફ, આપણી ડિફેન્સ સિસ્ટમનો જે પ્રયત્નો છે એ વધારે સાકાર થાય અને જ્યાં થોડું ઘણું પણ થાય છે એ આપણે રોકી શકીએ અને આપણો દેશ, આપણો દરિયાઈ કાંઠો સલામત રહે એની માટે અનેક ચર્ચાઓ અનેક એક્સપર્ટ્સ પાસેથી આપણે જાણી. ફરીથી આવા જ એક્સક્લુઝિવ રિપોર્ટ સાથે મળતા રહીશું. Thank you. જય દ્વારકાધીશ.